ગુજરાતમાં મોઢેરાનું સૂર્ય મંદિર વિખ્યાત છે. મહેસાણા જિલ્લાથી 26 કિમીના અંતરે એક વિશાળ ટેકરા ઉપર આવેલું મોઢેરા ગામ વિવિધ વસ્તી ધરાવે છે. બેચરાજી નજીક આવેલું આ ગામ સતયુગમાં મોહકપુર તરીકે જાણીતું હતું. મંદિરના ગર્ભગૃહ પાસે આવેલા શિલાલેખમાં ઈસવીસન 1027નો ઉલ્લેખ જોવા મળે છે અને ભોળા ભીમદેવના રાજયકાળના સમયમાં આ મંદિરનું બાંધકામ કરવામાં આવેલું છે એવું આ શિલાલેખથી સ્પષ્ટ થાય છે. પુરાતન યુગમાં આ મોઢેરાને ધર્મારણ્ય કહેવામાં આવતું હતું. મોઢેરાના અન્ય નામો પણ જાણીતા છે. ધાર્મિક ગ્રંથોમાં થયેલા ઉલ્લેખ પ્રમાણે ત્રેતાયુગમાં આ સ્થળ સત્ય મંદિર, દ્વાપર યુગમાં વેદભુવન અને કળિયુગ મોઢેરા તરીકે ઓળખાય છે. મોઢેરામાં આવેલું સૂર્ય મંદિર વિવિધ ભાગોમાં વહેંચાયેલું છે. મંદિરની શરૂઆતના ભાગમાં એક વિશાળ સ્નાનકુંડ આવેલો છે, જેને સૂર્યકુંડ કહેવામાં આવે છે. મંદિરમાં દર્શન કરવા જતા પહેલા દર્શનાર્થી આ કુંડમાં સ્નાન કરી શકે એવી વ્યવસ્થા અહીં ગોઠવવામાં આવેલી છે. હિન્દુ ધર્મમાં જાપ માટે 108 મણકાની માળા હોય તે રીતે આ કુંડની અંદર ચોતરફ નાના નાના 108 મંદિરો આવેલા છે. કુંડની અંદરની બાજુએ ચાર મોટા મંદિરો આવેલા છે. પૂર્વ દિશામાં શેષશાયી વિષ્ણુનું મંદિર, પશ્ચિમ દિશામાં વૈષ્ણવ સંપ્રદાયની વિવિધ મૂર્તિઓની સાથે ગણપતિની મૂર્તિઓ સ્થાપિત છે. ઉત્તર દિશામાં નટરાજ અને દક્ષિણ દિશામાં શીતળા માતાનું મંદિર આવેલું છે. સ્નાન બાદ સૂર્યકુંડમાંથી